લોકસભામાં દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આંબેડકર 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 કહીને બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અપમાનિત કરતા નિવેદન બાદ ભારે હોબાળો થયેલો છે. આના કારણે સમગ્ર ગુજરાત અને દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર આવેદનપત્ર, રેલીઓ તેમજ ધરણા કરીને સખ્ત શબ્દોમાં વિરોધ થઈ રહ્યો છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. અમિત શાહ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આજકાલ આંબેડકર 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 જેટલું નામ ભગવાનનું લીધું હોત તો સ્વર્ગ મળી જાત, જેને લઈને સમગ્ર દેશમાં અનુસૂચિત જાતિ સમાજ તેમજ અન્ય સમાજના લોકો જે ડૉક્ટર આંબેડકરને પોતાના ભગવાન કરતાં વિશેષ માને છે, તેમની લાગણી દુભાઈ હોવાથી ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો યોજવામાં આવી રહ્યા છે.